આગળ વાત કરીએ તો થર્ટી ફર્સ્ટની રાત્રે વલસાડ પોલીસે નશો કરનારા લોકો વિરુદ્ધ સપાટો બોલાવ્યો છે. માત્ર ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ દારૂ પીધેલી હાલતમાં બસો પચાસથી વધુ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા. થર્ટી ફર્સ્ટને લઈને દમણથી દારૂ પીને જતા સર ચેકપોસ્ટ પર પીધેલા પકડાયા બાદ રમૂજી દ્રશ્યો સર્જાયા હતા. વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એકસો ચાલીસથી વધુ કેસ દાખલ કરવામાં આવ્યા. પારડીમાં ચાલીસ, વલસાડ રૂરલમાં છત્રીસ, વલસાડ સિટીમાં ત્રીસથી વધુ કેસ નોંધવામાં આવ્યા. આ સાથે જિલ્લાના અન્ય પોલીસ સ્ટેશનમાં પણ અસંખ્ય કેસ નોંધાયા. મહારાષ્ટ્રના અડીને આવેલી દમણ બોર્ડર પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રિયાંક. પ્રિયાંક, અસંખ્ય લોકોને ઝડપી પાડવામાં આવે છે દારૂ પીધેલી હાલતમાં, શું વિગતો?
જી, એકત્રીસમી ડિસેમ્બરે લોકો ઉજવણી કરવા માટે સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્ર તરફ જતા હોય છે, તેને લઈને રેશ ડ્રાઇવિંગના ઘણા કિસ્સા બનતા હતા, જેને લઈને પોલીસે ઘણા સમયથી કહ્યું હતું કે થર્ટી ફર્સ્ટને દિવસે અગર દારૂ પીને ગુજરાતમાં પ્રવેશ થશે તો તે સમયે કેસ કરવામાં આવશે અને એને જ ધ્યાનમાં રાખીને પોલીસે આ કેસો કર્યા છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કેસો નોંધાયા છે, જેને લઈને કહી શકાય કે નશો કરનારમાં ફફડાટ પેસી ગયો છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.